હેલો ગાઈસ, એકવાર ફરી પાછું રાધે ઇમિટેશન બહેનો માટે લઈને આવી ગયું છે પાટલા, કડલિયું, બંગડિયું અને લેડીઝ માટેને પાટલા અને બંગડીનો સેટ. ચાલો અમે તમને આગળ વિડીયોમાં બતાવી દઈએ. અમારી પાસે અવનવી ઘણી બધી ડિઝાઇનોમાં છે. અમારી પાસે આ રીતની તમને કલકત્તી ડિઝાઇનમાં પણ તમને મળી જશે. તમે જોઈ શકો છો, આ રીતનું ડાયમંડ આવી જશે, આ રીતના મોર આવી જશે. પછી આપણી પાસે છે આ રીતના પાતરા પાતરા મીડિયમ સાઇઝના પાટલા જોતા હોય તમારે તો આ રીતના મીડિયમ સાઇઝના પાટલા આવી જશે. પછી વાત કરીએ કડલિયુની, તો કડલિયું આ રીતની અમારી પાસે મળી જશે. તમે જોઈ શકો છો, આ રીતની કડલિયું આવી જશે આપણી પાસે. પછી તમારે આ રીતની ફેન્સી બંગડીઓ જોતી હોય તો આ રીતની ફેન્સી બંગડીઓ પણ તમને મળી જશે. તમે જોઈ શકો છો. પછી આ રીતના સેટ આવી જશે, આ રીતના સેટ આવી જશે આપણી પાસે, જેમાં બે બંગડીઓ, બે પાટલા, તમને એ રીતનો સેટ મળી જશે. પછી આ જાડી બંગડીઓમાં જોતી હોય તમારે આ રીતની, તો આ રીતની પેર આવી જશે આમાં. પછી આપણી પાસે છે આ રીતના બ્રેસલેટો લેડીઝ માટેના ડાયમંડ વાળા, કડલિયું તમે જોઈ શકો છો. આ રીતના ડાયમંડ વાળા કરાવવો હોય તમારે તો ડાયમંડ વાળા પણ થઈ જશે. તમારે કોઈ પણ ડાયમંડ ચેન્જ કરાવવો હોય, જેવો ફેરબદલ કરાવવો હોય એ અમારે પાસેથી જ થઈ જશે. અને તમને આમાંથી કોઈ પણ વસ્તુ ગમતી હોય કે લેવી હોય તો અમારો એક સર્વિસ નંબર છે ચોર્યાસી જીરો સત્તર આઠ સત્તર એકાણું. તમે એમાં વિડીયો કોલ કરી વસ્તુ લાઈવ જોઈ શકો છો અને ઘર બેઠા પણ મંગાવી શકો છો. અને તમને એમ થાય કે એક વસ્તુ આ ટાઈમે પાછી પણ આપવી છે, તો આના અમે તમને પાંત્રીસ ટકા સુધીનું રિફંડ કરી છે, પાંત્રીસ ટકા સુધીનું. અને તમને એમ થાય કે એક ટાઈમે આ વસ્તુ ડલ પડી રહી છે, તો આના ઉપર ફરી પાછું સોનાનું પાણી પણ ચડી જશે, ચાર્જેબલ રહેશે, પણ પાછું તમારે ફરી નવા જેવું થઈ જશે. અને અમારી એક વેબસાઇટ પણ છે W W dot Radhe imitation dot in. તમે એમાં ફોટોઝ, વિડીયોઝ જોઈને તમે ઘર બેઠા મંગાવી શકો છો, ઘર બેઠા મંગાવી શકો છો તમે. અને અમે ઓલ ઓવર ઇન્ડિયામાં ઓર્ડર પણ પ્લેસ કરી છે. અને અમારું એડ્રેસ છે મવડી ગામ, બાપા સીતારામ ચોક, Radhe imitation. Thank you.